સુરતના સચિન વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ સચિન પારડી ગામમાં ખેલાયો ખૂની ખેલ મિત્ર એ જ કરી મિત્રની હત્યા એકત્રીસ વર્ષીય મુકેશ માલીની થઈ હત્યા સચિન પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમઆરથી મોકલી વધુ તપાસ હાથ ધરી આપનું નામ રૂપેશ માલ રૂપેશ ભાઈ કોણ છે અને શું થયું તેની સાથે મૃતક નું નામ મુકેશ માલી છે એ મારો નાનલો ભાઈ શું થયું હતું શું થયું હતું એ

શું કામ માર્યું એ આપણને ખબર નહીં પણ એ દોસ્તાર જ હતા જ બંને દોસ્તાર જ